જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક પાછા મારા નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો વાગી ગયા છે સવારના 10 અને આપણે કરી દીધો છે બ્લોગનું સ્ટાર્ટિંગ. તો મિત્રો, આ છે ખેતરની અંદર આપણે બ્લોગ ચાલુ કર્યો છે. જોઈ શકો છો આ ખેતર છે અને ખેતરની અંદર ઊભા છે ચણા. જોઈ શકો છો મિત્રો, ખેતરની અંદર. અચ્છા, આપણી છાપરી કેવી છે કોમેન્ટ કરજો. તો આ આપણે બનાવ્યું છે વાસણ મૂકવા માટેનું અને આ પાણી પીવા માટેનું છે. જોઈ શકો છો મિત્રો, આ છે આપણી છાપરી. તમને છાપરી બતાવું. તો મિત્રો, બ્લોગમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. અને આ છે આ ચણા, જોઈ શકો છો તમે કઈ રીતના છે. મિત્રો, આ છે ચણ્યા. તો મિત્રો, આજ તમને હું છાપરીની અંદરથી બતાવું કે વ્યૂ કેવી રીતનો છે. મિત્રો, કોને કોને આવી છાપરી બનાવી છે કોમેન્ટ કરજો. જોઈ શકો છો મિત્રો, આ રીતે બનાવેલી છે કંઈક છાપરી. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. બ્લોગ ગમે હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને મળીએ પછી ફરી એક નવા બ્લોગની અંદર.